9 KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાયન્ટ્સ મહેસાણા શહેરના ઉપક્રમે છે ડોક્ટર કુશ અને શ્રી હેલીના વિવાહ ઉત્સવ પર્વ નિમિત્તે શ્રીમતી શ્વેતા રાજેશ આચાર્ય પરિવાર નિમિત્તે માત્ર મહેસાણા નગરપાલિકાની 400 જેટલી સફાઈ કામદાર મહિલાઓને સાડી તેમજ કટલરી કીટ સાથેનું સન્માન કરવામાં આવ્યું. સાડી તેમજ કટલરી કીટ અર્પણ કાર્યક્રમ તારીખ 9/6/2000 રવિવારના રોજ બાબા સાહેબ આંબેડકર ભવન હોલ, મહેસાણા ખાતે યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં જાયન્ટ્સ મહેસાણા શહેરના પ્રોજેક્ટ ડાયરેક્ટર નીરુબેન પ્રજાપતિ, સેક્રેટરી અલ્પાબેન સથવારા, પ્રમુખ નિરૂપાબેન પટેલ સહિત જાયન્ટ્સ મહેસાણા શહેરની બહેનો દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અંદાજે 400 જેટલી સફાઈ કામદાર બહેનોને સાડી તેમજ કટલરી કીટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
ભારત માતા કી જય. મિત્રો, મહેસાણા શહેરમાં છેલ્લા 50 વર્ષમાં પ્રથમવાર આ એક ઇતિહાસ બનવા જઈ રહ્યો છે કે શ્રીમતી સ્વાતિ રાજેશ આચાર્ય પરિવાર અને જાયન્ટ સહેલી ગ્રુપ મહેસાણા, એ અમારી તમામ બહેનો અથાગ પ્રયત્ન કરી પોતાના પરિવારનું કામ ભૂલી અને માત્ર ગરીબ બહેનોની સેવા કરવી, સફાઈ કામદારોની સેવા કરવી, આ એક અમારો ઉદ્દેશ હતો. અને મારો દીકરો ચિરંજીવી ડૉક્ટર કુશ આચાર્ય અને ચિરંજીવી હેલી બંનેના શુભ વિવાહ પ્રસંગે અમારી સ્વાતિનો એક વિચાર આવ્યો અને એમણે વિચાર્યું કે રાજેશ, આપણે એવો એક પ્રોજેક્ટ કરીએ જે સમાજમાં દાખલો બેસે. એના માટે થઈ અમે નીરુબેન સથવારાબેન, રોહિણીબેન મોદી અને જાયન્ટ સહેલી ગ્રુપનો સંપર્ક કર્યો. ભૂપતભાઈ જોશી ચેરમેનના વડપણ નીચે અમારા વેવાઈ પ્રકાશભાઈ પંડ્યા, સંયુક્ત પંડ્યા પરિવાર સરસપુર અમદાવાદના સહયોગથી અમે એપ્રોક્સ 492 બહેનોને સાડીઓ આપવાના છીએ. અને અમારું માદરે વતન ધીણોજ ગ્રામ પંચાયત છે, એમાં પણ અમારે સ્વાતિએ ગઈકાલે સંકલ્પ કર્યો છે કે ત્યાં પણ બહેનોને અમે સાડીઓ આપવાના છીએ. આપના જાણ માટે કહું, શ્રીમતી સ્વાતિ રાજેશ આચાર્ય પરિવાર છેલ્લા 3 દાયકાથી વાલ્મીકી સમાજ અમે પણ ધીણોજનું દત્તક લીધેલું છે અને ગરીબ દર્દીઓની સેવા કરવી. મારો દીકરો ચિરંજીવી ડૉક્ટર કુશ આચાર્ય માસ્ટર ઓફ ફિઝિયોથેરાપી હોસ્પિટલ તરીકે અત્યારે કેડી હોસ્પિટલમાં અમદાવાદ ખાતે સેવા આપે છે. આપના માધ્યમ દ્વારા હું મહેસાણા શહેરને જણાવવા માંગુ છું કે જ્યારે પણ ફિઝિયોથેરાપીની કોઈ પણ જાતની માનવ સેવા ગરીબ દર્દીઓની જરૂર પડે માનવ સેવાની, તો મારો દીકરો 24 કલાક ખડે પગે સેવા આપવા જાયન્ટ સહેલીના માધ્યમથી તત્પર રહેશે. આપ સૌ પત્રકાર મિત્રોનો પણ હૃદયપૂર્વક આભાર. આપ સૌનો જાયન્ટ સહેલી ગ્રુપનો આભાર. અમારી ચિરંજીવી હેલીના માધ્યમથી આખો જ આ પ્રોજેક્ટ અમે સફળ કર્યો, એ બદલ સૌનો આભાર. જય જવાન, જય કિસાન.
મારું નામ પટેલ નિરૂપાબેન. હું જાયન્ટ્સમાં એઝ એ પ્રેસિડેન્ટ તરીકે સેવા આપી રહી છું.
આજે તમારો પ્રોગ્રામનું શાનો હતો, એના વિશે થોડી માહિતી આપો.
આજે અમે અહીંયા સફાઈ કામદાર બહેનો, જે નગરપાલિકામાં 400 બહેનો છે, એમને સાડી અને કટલરી કીટનું વિતરણ કર્યું હતું.
શું છે?
400 બહેનોને અમે વિતરણ કરવાના છે.
શું સંદેશ આપશો આપણે જાયન્ટ્સના માધ્યમથી? શું સંદેશ આપશો એના માટે?
જાયન્ટ્સમાંથી અમે લોકો જે આ સેવાકીય કાર્ય કરી રહ્યા છીએ, એમાં અમે ઘણી બધી રીતે પ્રવૃત્તિઓ કરી રહ્યા છીએ. જેમ કે બેટીઓ, બે દીકરીઓ હોય છે, એમના મા બાપનું સન્માન કરીએ છીએ, વૃક્ષારોપણ કરીએ છીએ, શૈક્ષણિક કીટ આપીએ છીએ, બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ, ગરીબોને રાશન કીટ આપીએ છીએ, વિધવા બહેનોનું સન્માન કરીએ છીએ. એવી ઘણી બધી પ્રવૃત્તિઓ અમે કરી રહ્યા છીએ અમારી સંસ્થા દ્વારા. નગરપાલિકાની જે મહિલા સફાઈ કામદાર બહેનો છે, એમનું અમે સન્માન કરી અને એમને સાડી વિતરણ અને કટલરી વિતરણ કર્યું છે.
મારું નામ મીનુબેન પ્રજાપતિ છે અને અમે આજે મહેસાણા નગરપાલિકામાં જે સફાઈ કર્મચારી બહેનો છે, લગભગ 400 જેટલી કામદાર બહેનો છે, એ લોકોનું આજે સન્માન કરવા જઈ રહ્યા હતા. આજે સન્માન કાર્યક્રમ હતો અને એમાં મહેસાણા નગરપાલિકાની ટોટલ બધી જે કર્મચારી બહેનો છે, કાયમી અને હંગામી બધી જ બહેનોનું અમે કટલરી અને સાડી સાથે સન્માન કરી રહ્યા છીએ. અને આ પ્રોગ્રામ અમારો 11મી તારીખથી 16મી તારીખ સુધી આ દરેક વોર્ડમાં જઈ અમે બહેનોને સાડી અને કટલરી કીટ આપવાના.